Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના નવા વ્લોગમાં. તો અત્યારે છે સાતમ, તો બધાને સાતમની શુભકામના, બરાબર? મસ્ત મજાના નવા કપડાં પહેર્યા, કાલે કપડાં લઈ આવ્યો હતો ને એ અત્યારે પહેર્યા છે. કેવા લાગે છે જરા કોમેન્ટ કરજો. કોઈ દી કપડાં મેં નથી બતાવ્યા, કોઈ દી મેં લીધા હોય ને આજ દેખાડ દઉં. જો આવા છે. તો એવા કપડાં છે. હવે મારે ક્યાં જવાનું છે મને ખબર નથી. સ્કૂલેથી મને આમંત્રણ આવ્યું છે, બરોબર? તો આપણે અહીંયા ધ્વજવંદન કરવા પણ જાશું. પંદરમી ઓગસ્ટ છે, બરોબર? તો હેપી ઇન્ડિપેન્ડન્સ ડે બધાને. ને તો ચાલો, હવે શું થાય કંઈ નક્કી ના હોય, ક્યાં વયું જાઉં, બરોબર? હવે ભાઈ ડન. હવે મારે જવાનું છે મોડેલ સ્કૂલે, બરોબર? મોડેલ સ્કૂલમાં તો રજા કેદીની પડી ગઈ છે, પણ બીજી સ્કૂલવાળા અહીંયા આવશે, બરોબર? બીજી સ્કૂલવાળા અહીંયા આવવાના છે. શું કરવા? ધ્વજવંદન કરવા, બરોબર? તો હાલો, મેં ને તિરંગા લીધા છે, તો એ છોકરાને દઈ આવી. ઓલા ઝીણકા ઝીણકા આવે ને ગાડીઓમાં લઈ આવ્યા ને મોટા પડે. જો આઈડિયા ગાઈસીસ, આપણા તિરંગામાં છે, બહાર કાઢ લઉં. જો આઈડિયા, આમાં બેમાં પચાસ પચાસ છે, બે પેકેટ છે, આમાં પચાસ, આમાં પચાસ પચાસ, બરોબર? મારે જવું તો રખડવા, પણ હવે કોઈનું માન ઓલું કરાય ને, એટલે હાલો હું હેને પેલા જાતો આવું, બરોબર? આ દઈ આવું, નકર હું કંઈ છોકરાને મૂક જ દઈ આવત ને હું રખડવા વયો જાત, પણ કાંઈ કોઈ આવી તો ગયો, પણ આટલા બધા કોઈ છોકરા કદી આવ્યા નતા, તો કે વાર લાગે એમ છે. એટલે મેં કીધું તો હવે આપણે બેસવું નથી, બરોબર? આપણે નીકળી જાય, કેમ કે આપણે કામ છે, બરોબર? એટલે હવે નીકળી જાય. હાતમ છે એટલે છોકરા મોડા આવશે. બાકી જો અમારા ગામની આ મોડેલ સ્કૂલ છે, અરે બહુ મોટી બધી છે, બરોબર? એક બિલ્ડિંગ છે, એવી બે બિલ્ડિંગ હજી પાછળ છે. એક બનવાની છે, બીજી એક બિલ્ડિંગનું કામ હવે પાછું થવાનું છે. ચાલો આગળ આગળ જોઈએ આપણે ક્યાંક જાય. તો ચાલો, અત્યારે આપણે નીકળી ગયા છીએ, પણ કીમણા જઈ મને ખબર નથી, બરાબર? પણ અમે નીકળી ગયા છીએ. હવે કુંભારિયા બાજુ જઈએ, હવે ત્યાંથી જોઈ બીજી ટોકડો થાય કે અમને મજા આવશે અહીંયા જવાનું, મને ખબર નથી ક્યાં જઈએ. અમે ગયા હતા ખંભાળિયા, પણ હવે ખંભાળિયાથી જવું છે અમારે હર્ષદ. હર્ષદનું ડન કર્યું, હવે પાછો જઈએ વિંજલ પર, બરોબર? પાછા વિંજલ પર જાઉં, ધક્કા ખાઈ નહીં. આપણે દુધિયાથી આગળ આવી ગયા છે સાની ડેમ. લગભગ ફેમસ બહુ છે આ ડેમ. ન્યૂઝમાં જઈને ત્યાં આવતો, આનું કામ આમ છે ને તેમ છે ને. તો હાલો દેખાડું, જો અધૂરું કામ છે. આપણે પહોંચી ગયા હાની ડેમે. આ છે સાની ડેમ. હજી અડધો બન્યો, જો એમાંથી પાણી વયું આવે. ભાઈ ભાઈ, હું વાત છે.
બહુ મોટો બધો ડેમ બનવાનો છે. હવે આપણે અહીંયા થોડા ઘણા ફોટા પાડી પછી ક્યાંક આગળ નીકળી. આ ડેમે ઉગી ગયા છે હર્ષદ, પણ આમાં વારો આવે એમ છે નહીં દર્શનનો, તો પેલા દરિયા કાંઠે જતા હોય. હાલો, પછી કંઈક દર્શનનો. જોતા કેવડી મોટી બધી લાઈન છે. મેં કીધું હવે આ લાઈનમાં ઊભું નથી, આપણે પેલા ઓલું હરસિધ્ધિ વન જોઈ આવી, બરોબર. પછી જો ટાઈમ મળશે અને અહીંયા જો ટ્રાફિક ઓછી હશે તો દર્શન કરવા જાઉં, નકર આપણે અહીંયા આવતા જ હોય. આપણે મંદિરથી આગળ હાલી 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 હાલીને આવી ગયા અહીં. આ છે દરિયાકાંઠો, અહીંયા રેતી છે, મંદિર આગળ છે. તો આપણે મંદિરે જઈ મહાદેવના દર્શન કરીને પછી આપણે જાશું. કેવું કહેવાય એવું?
જે હોય.
હે ઘેર નહીં, હવે ઓલો વન કેવું કહેવાય, હરસિદ્ધિ વનમાં જાઉં. હાલો, આ દરિયા કાંઠા હોય આવ્યો, પારી મોજા આવે. હાવ જો આપણે બૂટું નથી પહેરી એવા, કારણ કે મને ખબર જ છે આમાં હાલ્યું ને તો બૂટુમાં ઓલી ભરાઈ જાય રેતી. અને મેં કીધું વરસાદ આવે ને તો એ બૂટુમાં મજા ના આવે. હાલો હવે તમને દરિયાનો સીન દેખાડી દઉં, તો તમે જોવ દરિયો. દરિયે મજા આવે બીજી જાતના. આપણે હવે આગળ નથી નાવું, પેલા હરસિદ્ધિ વનમાં જતા આવી, બરાબર, પછી નાહું. જો આ હા ભાગવું પડે છે, એવા મજા આવે છે બહુ. અત્યારે દરિયામાં ટૂંકમાં તોફાન જરાક વધારે લાગે છે આપણે, બરોબર, મજા આવે એવું છે. Enjoy enjoy. જો આ હું લખો એ મને એમ કે રામ લખે તો બીજું લખ્યું, વાંધો નહીં. મંદિરે કયું ને આવી ગયા છે, અમે દર્શન કરી લીધા, ફોટા પાડી લીધા ને તમને દેખાડ દઉં મંદિર. જો આ છે મંદિર, બરોબર, ભડકેશ્વર મહાદેવ કે એમ કંઈક છે, મને બહુ ખ્યાલ નથી. ભડકેશ્વર મહાદેવ તો આપણે દ્વારકા છે, તો આ બીજા મહાદેવનું મંદિર છે. દર્શન કરી લીધા. હવે આપણે જઈએ હરસિદ્ધિ વનમાં. હવે આપણે પહોંચી ગયા છીએ હરસિધ્ધિ વન. હરસિદ્ધિ વનનો ગેટ દેખાડ દઉં તમને. આ હરસિધ્ધિ વન છે, બરોબર. અહીંયા ઓલું કંઈક બનાવ્યું છે, કાકરા.
This is robot.
Robot છે, રોબોટ. શું કે મારો કલેજો
Robot હે રોબોટ.
ક્યાં હે?
રોબોટ હે રોબોટ.
રોબોટ છે. આ અમારો રોબોટ છે. આપણે જેવું જૂનવાણી ગામડામાં જેવું બધું હતું એ અહીંયા છે. હાલો દેખાડું તમને. જો અહીંયા ટાંકો છે, બાકી આવું છે. અને એ વાં બે બળધું જેવું છે.
ને જૂનું મકાન છે ને આ ગોળ છે મકાન. વાં એક નરિયાવાળું મકાન છે. અહીંયા બળદગાડું છે, પણ આમાં ખડ ઉગી ગયું છે. ત્યારે બહુ જાજુ ખડ ઉગી ગયું. જો બળદ છે, બળદ છે. હા હા, હવે આપણે જેવું જોતું હતું ને એવું આવી ગયું. જ્યાં ગાય છે, ગાય અને ગાયનું વાછડું બે છે, કે જૂનું આણી જેવું મકાન છે, બરાબર. અહીંયા અમે ફોટો ક્લિક કરી લઈએ મસ્ત મજાના. આવું બધું છે ને અહીં બે ભાઈઓ રમે છે, એને પૂછી તમારું કયું ગામ છે. બે શું કરો છોરાઓ? હમ હમા રોગા ઊભા થઈ ગયા છે, બોલતા કઈ છે નહીં. આપણે એનું કામ નથી તો કે ના જડે, પાણીનો ટાંકો જ જડી જ જાય દરિયો પાણીનો ટાંકો. હવે આગળ જઈએ, આગળ શું છે આપણે આગળ આગળ વહી જઈએ. પેલા આ બાજુ જઈએ. હાલો હવે વિડીયો ઉતારી ઉતારીને હું થાકી ગયો, રખડી રખડીને થાકી ગયો, બરાબર. એકવાર અહીં રૂબરૂ આવી જજો એટલે હે ને રેડી થઈ જાય. નવ જરાક દેખાડ દઉં પછી આપણે પાણીનો ટાંકો છે ઉપર, બાકી ઓલા ફોટા પાડવાના મેલ જેવા છે બે, ક્યાં છે કાંઈ છે. બાકી આમ મસ્ત ખડ ઉગ્યું જ છે. અને જ્યાં અહીં ફૂલિયા જેવું છે ફોટો પાડવાનું અને મસ્ત ગ્રાસ છે. તમારે કોઈને ફોટોગ્રાફી કરવી હોય તો આવી જ જાજો અહીં હરસિધ્ધિ વન. જો એક આ ફૂલિયા જેવું છે, બરાબર. બાકી હવે હું થાકી ગયો હું ચડી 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 ચડીને.
હવે આપણે હરસિદ્ધિ વનની હાવ ટોચ ઉપર આવી ગયા ને અહીંથી તમને આખું હરસિધ્ધિ વન બતાવી દઉં, બરોબર. આ જો બહુ મોટું બધું હરસિધ્ધિ વન છે, બરોબર. હવે આજુબાજુ રહેતા હો તો લગભગ તો બધા આવી ગયા હો. ના આવી ગયા આપણા વિડીયો જોઈ લેજો, બાકી મજા આવે તો આવજો, ના મજા આવે તો ના આવજો. બાકી આ બાજુ ઉપર છે, આ બાજુ છે, બહુ મોટું.
હવે અહીંયા આપણે બધું ફરી લીધું છે, ફૂલ થાકી ગયા અહીંયા આપણે, બરાબર. હવે mogal dhan nandana જવાનું છે, નંદાણા જઈ. વિડીયો એટલો કાંઈ ઉતાર્યો નથી, ફૂલ થાકી ગયા. હાલો હવે નંદાણા જઈ. આપણે હર્ષદથી નીકળી ગયા છે, ભોગાત પૂઈ ગયા છે. મસ્ત મજાની હોટલ ગોતી, જમવું છે, ભૂખ બહુ લાગી છે. bhatiya જઈને આપણે લંચ કરશું, બરાબર છે. આમાં પ્રોબ્લેમ થઈ ગયો હતો તો હું આમ બેઠો છું. આ ભાઈ ગાડી આપે છે આપણે, હું બેહવાની મજા નથી આવતી.
તો હવે આપણે આવી ગયા છીએ હોટલે, પણ હજી કંઈ જમવાનું આવ્યું નથી. પહેલાં જમી લઈને પછી કંઈ કેવું છે.
આપણે આવ્યા હતા માલધારી જમવા, બરોબર? મસ્ત મજાનું જમી લીધું છે, હિંચકા છે. હવે આપણે જઈએ મોગલ માતાજીના મંદિર. અને જો અહીં હિંચકા ને એવું બધું છે. અને અહીંયા બેઠો છે જગુ મહારાજ. શું છે જગા? ને મોજે દરિયા છે. અમે હર્ષદથી આવતા રહ્યા હતા. હાલો હવે ક્યાંક આગળ જઈ મોગલ માતાજી જઈ. તો હવે આપણે આવી ગયા છીએ મોગલ માતાજીના મંદિરે નંદાણા. નંદાણા આવી ગયા છે. અહીંયા જે શકન આવે ભાઈ, ખાઈ લીધું મસ્ત મજાનો, બહુ મજા આવી માલધારી, બરોબર. હવે મંદિર આવ્યા છે, બહુ મસ્ત મજાનું સુકૂન મળે એવું મંદિર છે. આપણે અહીં થોડીક વાર બેસી દર્શન કરીને તમને કરાવી. જો આ રહ્યું અહીંયા બ્લોક છે, અહીંયા બે ફરતે નારિયેલી છે અને અહીંયા મંદિર છે. અહીંયા કામકાજ ચાલે છે. હવે હવે ટૂંકમાં અહીં છે ને ઘણું બધું બની ગયું છે. અને જો અહીંયા આપણે ધજાનો જે થાંભલો છે ટૂંકમાં, હાલો અહીંયા જઈને દેખાડું કે ધજાનો થાંભલો જે છે એ આપણે બનાવ્યો હતો, બરોબર. અહીંયા છે વેલ્ડિંગથી, શું કહે, વેલ્ડિંગ કરીને અમે બનાવ્યો હતો. હાલો દેખાડું. હાલો આપણે દર્શન કરી લીધા મસ્ત મજાના, પણ અહીંયા વીડિયો ઉતારવાનો અલાઉડ નતો. એમ તો ઘણા ઉતારતા હોય, આપણે સ્ટોરીમાં ઘણી જગ્યાએ જોયું, પણ આવે અહીંથી થોડાક દર્શન અહીંથી કરી લઈએ અહીંથી, બરોબર. ટૂંકમાં વીડિયો ઉતારવાનું મને હતું એટલે આપણે પછી ઉતાર્યો જ નહીં. હાલો હવે વિંજલ પર જશે, ત્યાં જઈને મળીએ.
તો વિંજલ પર જઈને પહેલાં આપણે થાકી ગયા હતા તો ચા પી છે ધલી હોટલે, બરોબર. ચાલો ચા પી લઈ પછી નીકળીએ.
આજે હતી સાતમ, બરોબર. તો આપણે મસ્ત મજાની સાતમ ગઈ છે. પછી mogal ma ને mogal ma થી વિરમદળ આપણે માતાજીના મંદિરે ગયા હતા પૈકે લાગવા. એ કાંઈ વીડિયો ઉતાર્યો નથી, બરાબર. ને અત્યારે મેં ખાધું છે, ટૂંકમાં એમ કહેવાય કે બહુ જાજુ ખાધું છે મેં, કંઈ ખબર નથી પડતી કેટલું ખાધું એ. અત્યારે એને લાઇટ અમારે વહી ગઈ, ઇન્વર્ટર ઉપર હાલે છે બધું. ખાધું આટલું ખાધું ને પણ મને એમ થાય મેં કંઈ નથી ખાધું. જો મેં ખાધું છે પૂડી, ઠેપલા, ચવાણું, શક્કરપારા, ગાંઠિયા બે જાતના, કેરા, દહીં, પછી માખણ, પછી કુલર, બરોબર. બીજું શું હતું, સાય, દૂધ અને નારિયેલ. આટલું બધું ખાધું પણ મને એમ નથી થતું મેં ખાધું કંઈ. બીજા નંબરમાં આજે પંદર ઓગસ્ટ હતી, તો બરોબર, તો બધાને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. પંદર ઓગસ્ટ કેમ ઉજવવામાં આવે છે? તો કે આપણે તે દી આઝાદી મળી હતી. ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસમાં આપણો દેશ આઝાદ થયો હતો, બરોબર, પંદર ઓગસ્ટના રોજ. તો આપણે પંદર ઓગસ્ટના રોજ આપણા દેશને આઝાદીની લડતમાં સફળતા મળી હતી, બરાબર. એટલા માટે પંદર ઓગસ્ટ ઉજવવામાં આવે છે. અને તે દી બધા શું કહેવાય, અત્યારે તો આપણે હર ઘર તિરંગા અભિયાન ચાલુ થઈ ગયું છે, બરોબર. સરકારી સ્થળો, નિશાળ, સ્કૂલ ને નિશાળ બી એક જ થાય, ગ્રામ પંચાયતો કે ગમે એ વસ્તુ હોય, બરોબર. અને આપણા વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદી પણ લાલ કિલ્લા પર ધ્વજ ફરકાવે છે. તો એવું બધું હોય છે, થોડું ઘણું આપણે જ્ઞાન હોય, આમ તો લગભગ આપણે ભૂલાય કંઈ નહીં, બરોબર. તો ચાલો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મુરલી. કાલે આપણે એક જગ્યાએ જવાનું છે, સિક્રેટ છે પણ મજા આવશે.